સીતારામનું જય શ્રી કૃષ્ણ. કેમ છે બધા? મજામાં હો? તો જો અત્યારે તડકો પડે એટલે આમ બધા ગુલ્ફી લેવા. તો હાલો તમને બતાણું. જોઈ શકો છો એ બધા ગુલ્ફી ખાય. મારો ભાઈ મેંગો ગુલ્ફી ખાય, મારી મમ્મીને મારી ફૂઈ બે સોકોબારની ખાય. તમારે ખાવી હોય તો આવજો. તે બધા એકદમ નિરાંતે ખાય, તડકા બહુ પડે ને એટલે. તો હવે જો હાઈન થઈ ગઈ ને મારા પપ્પા હે એ વાડીએથી ભીહું લઈને આવે ગા ને ભીહુંની બાંધે ને ગમેડીને ને દોવા માંડ્યા બધી ભીહુંની. તો હાલો હું તમને બતાડું. જો સૂર્ય દાદા હે ક્યાંય નથી દેખાતા એટલે એને ઘરે વયા ગયા હવે. ને ચાંદા મામા જોવા દેખાય એવી એ આવ્યા ઘરેથી. એ જો દૂધના કેનિયન પડ્યા બધું. આ પપ્પા જો આ ભીં દોવે. પપ્પા, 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 પપ્પા મારે મોહાંબુ દોવે કીધું તે વેગળની દોવે મારા પપ્પા. આગળ એક એક કરીને બધી ભીહું દોવેલી છે. જો અહીંયાથી છે ને મેં જો તમને હમણાં દેખાડ્યું ને એકદમ હાવ મને એવું લાગે, મેં એમ જોયું ને તો મને થયું કે હમણાં વરસાદ આવી જશે, હમણાં વરસાદ આવશે. આ આખું વાતાવરણ છે ને એકદમ કંઈક બદલાઈ ગયું છે. તો અત્યારે છે ને એમ એકદમ પવન બહુ આવે ને આખા આમ ને આખે વાદળા છે ને આખે વરસાદ જેવા થઈ ગયા. એવું લાગે કે આગળ હમણાં હમણાં વરસાદ આવશે, બહુ મજા આવશે. ને જો તમને દેખાડ્યું મેં તો કેવા એકદમ વાદળાનો આખો કલર ચેન્જ થઈ ગયો હતો ને અલગ જ પ્રકારના વાદળા હતા. તમે જોયું હશે તો એકદમ એવું લાગતું વરસાદ હમણાં આવી જશે. ને મન તો લાગે કે આજે વરસાદ આવશે, કેમ કે એટલો પવન છે ને વાદળે પછી પાછા આવી ગયા કાલે કાલે. ઉપર તો નથી આવ્યા, પણ આ કોણ સાઈડ મારી સામે છે ને બહુ બહુ વાદળ છે જાય. તો કેવા અલગ અલગ પ્રકારના તમને દેખાડ્યું મેં. તો ચાલો હવે આપણે જઈએ નીચે. હવે જો હું નીચે આવી ગઈ, હું તમને મારા ભાઈને દેખાડું લેસન કરે હતી. જો મારો ભાઈ લેસન કરે, સરી ઘડી આપ્યા લખવા.
રામ રામ.
તો કેવો મસ્ત અક્ષર થાય એના. ના મમ્મી બેઠા અહીંયા, એ મારા ફૂઈ બેઠા ને પપ્પા જો અહીંયા ભીંસ દોવે. મારા પપ્પા અહીંયા બેઠા ભીંસ દોવે બીજી ભીંસની.
રામ રામ સીતારામ. તમે કેમ છો? મજામાં ને? આવજો.
જો આ ભીંસ છે એકદમ આરામથી બેઠીને ઓગાર વારે જો. ને આ ભીંસ તો અટાણામાં હુએ જ ગઈ હાવ. ભીહું દોવે તા જો, હા મોઢું એઠું કરે ને હુવે ગઈ. આ મારી ફેવરેટ ભીંસ છે, મને આ ભીંસ બહુ ગમે. હા હોજી હોજી હમણાં બીમાર બહુ થાય. અમારા બેમાં થોડોક ડિફરન્સ છે. હું બહુ બીમાર નથી થતી, મારી ભીંસ બહુ બીમાર થઈ જાય. મને આ બહુ ગમે. તમે કોમેન્ટ કરજો તમને કેવી ભીંસ ગમે. આના વાળા જો એવડા મોટા મોટા હે મારા જેવડા. હું તમને ભેંસું દેખાડું, તમને કઈ ગમે કહેજો. જો ધોરી ઊભી મસ્ત મજાની.
મારા બા આવ્યા. બા જો વાડીએથી આવ્યા, બધું કામ પતાવે ને. જો બા તો આવી ગયા, બધાય ઘરે આવી ગયા. હવે એક સદસ્ય ને બધાય એક બાકી, મારો આ તો એક બાકી, બીજા બધા અમારા ઘેર આવે ગયા, અમારા બધા પરિવારના સદસ્ય. ને જો બા કેરા લેવા. જો આ હે ને અમારા કેરા હે, અમાર વાડી હે ને કેરા હતી, કેળા હતી. જો આ આખા કેરા બા લેવે, લુંગમાં જેટલા પાકતા જાય એટલા લેવા, અમારા ઘરના જ છે. તમારે કોઈને ખાવા હોય તો આવજો અમારા ઘેર. કોમેન્ટ કરજો કોને કોને ખાવા કેરા. એ બધે બેઠે. હવે જો હાંજ થઈ ગઈ ને મારા જે મોટા ફૂઈ છે, સૌથી મોટા મારા પપ્પાના બિન ભાઈઓમાં, તો એ હજે રોકાણા. તો અમે આજ પકોડાનો પ્રોગ્રામ રાખ્યો હાંજ ખાવા હાટું. હાલો તમે દેખાડો મમ્મી કેવી રીતે પકોડાને વઘારે. હાલો તમને દેખાડ્યો અમે. પહેલે જો મારી ફૂઈ છે એ જો વઘાર કરે.
આજે પકોડા બનાવવાનો પ્લાન છે. જો પહેલાં તેલ મેલ્યું, પછી રાઈ જીરું નાખ્યું વઘાણીને, પછી આદુ મરચાં લસણની ગ્રેવી કરીને એ નાખ્યું ને હવે જો વટાણા સળવવા નાખ્યા. વટાણા સળી જાય પછી ડુંગળીને ટમેટાને વઘાર કરી દઈએ. એ સળી જાય એટલે બટેટાનો માવો વઘાર નાખીએ. પછી ચટણી મીઠું ને હળદરને નાખીને મસાલો તૈયાર. કેવું કંઈ.
હવે જો અમારા મોટા બાપ છે ને અમારા ઘેર બેહવા આવ્યા તો સા કીધું તો એને તરબૂચ સાગડી ખાધું ને જો કેરા ખાય મારો આતો ને બે, જો મારો આતો બેહેન જો કેરા ખાય. ને અમારા મોટા બાપ ખાય. જો મારા મોટા બાપ કેરું ખાય. જો બે હે.
તો પાઉંભાજીનો મસાલો તૈયાર થઈ ગયો. હા, ધાણા ભાજી નાખી દીધી, કમ્પ્લીટ. હવે બ્રેડ લે લે એટલે ભરી લઈએ.
તો અહીંયા હવે હે ને આખી બ્રેડમાં મસાલો ભરાઈ ગયો, હમણાં તર નાખશે, જોઈ શકો. ને અહીંયા જો લોટલીને પકોડા કરવાના છે. જો અડધી લોટલી છે, મસાલો ભરાઈ ગયો.
જેને બ્રેડના ન ભાવતા હોય એને આ ખાવાના. તમે પણ આવી રીતે જો ટ્રાય કરજો એટલે બહુ મસ્ત બનશે, તમને ભાવશે ખરી. મને તો ભાવે જ પહેલેથી જ. જોઈ શકો અહીંયા.
જો હાલો હવે જો પકોડા તરાવા માંડ્યા છે. મારી મોટી નણંદ જો પકોડા તરે ને હવે જો હું બધાને જમવા બેસાડવાની છે.
હવે જો બધા જમવા બેસી ગયા તો તમને બતાડું કે બધા જમવા બેઠા. જો બધા બહાર બહાર બેઠા તો તમને બધાને બતાડું. હવે આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ અને મારો વિડીયો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને તમને અમારો વિડીયો કેવો લાગે એ કોમેન્ટ કરજો. તો હાલો આપણે કાલના વિડીયાને અહીંયા આ વિડીયોને આપણે પૂરો કરીએ ને કાલે આપણે નવા વિડીયો સાથે મળીશું. આવજો.